નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા રાજા મહારાજા અંગેની કરેલી નિમ્ન કક્ષાની ટિપ્પણી અને વાણીવિલાસ સામે ક્ષત્રિય સમાજ રોષ ભરાયો છે અને મિત્રો, ગુજરાતભરમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. ત્યારે ગોંડલની કોર્ટમાં પરસોત્તમ રૂપાલા સામે કલમ ચારસો નવ્વાણું પાંચસો મુજબ ફરિયાદ થવા પામી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને મિત્રો જણાવી દઈએ કે ગોંડલના ચોરીયા રહેતા ક્ષત્રિય આગેવાન હર્ષદસિંહ ઘનશ્યામસિંહ ઝાલાએ કોર્ટમાં પરસોત્તમ રૂપાલા સામે કરેલી ફરિયાદમાં જણાવ્યું કે સત્તાની લાલચમાં રૂકી સમાજમાં મત મેળવવા ક્ષત્રિય સમાજને નીચો બતાવતા રાજા રજવાડાઓને હલકા ચરિત્ર હીનકક્ષા વાણીવિલાસ કર્યો હતો અને જેનો વિડીયો વાયરલ થતાં ક્ષત્રિય સમાજને આબરૂને ઠેસ પહોંચી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ રીતે ક્ષત્રિય સમાજની બદનક્ષી થઈ હોય અને પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવા જણાવ્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.